શ્રીલંકામાં વિનાશ વેર્યા બાદ ચક્રવાત દિત્વાહ ભારતના દક્ષિણ રાજ્યો તરફ આગળ વધી રહ્યું છે. હવામાન વિભાગે તમિલનાડુ અને પુડુચેરી સહિતના અન્ય વિસ્તારોમાં વરસાદનું એલર્ટ જારી કર્યું છે. તમિલનાડુના કેટલાક વિસ્તારોમાં અત્યારથી જ વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. શ્રીલંકાના દરિયાકાંઠા અને તેની આજુબાજુમાં આવેલા દક્ષિણ પશ્ચિમ બંગાળની ખાડી પર રચાયેલ ચક્રવાત દિત્વાહ 7 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધી રહ્યું છે. 30મી નવેમ્બરની સવાર સુધીમાં શ્રીલંકાના દરિયાકાંઠા અને તેની બાજુમાં આવેલ દક્ષિણ પશ્ચિમ બંગાળની ખાડીમાંથી ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધે અને ઉત્તરી તમિલનાડુ, પુડુચેરી અને તેની બાજુમાં આવેલ દક્ષિણ આંધ્રપ્રદેશના દરિયાકાંઠા નજીક તે ખાડી સુધી પહોંચે તેવી શક્યતા છે. આ ગંભીર પરિસ્થિતિને ધ્યાનમાં રાખી જિલ્લા વહીવટીતંત્ર સંપૂર્ણપણે સતર્ક થયું છે. આ વિસ્તારમાં પાણીનો તાત્કાલિક નિકાલ કરવા માટે મોટર સહિતના જરૂરી ઉપકરણો અને કર્મચારીઓને અગાઉથી જ તૈનાત કરવામાં આવ્યા છે. આ ઉપરાંત લોકોને સુરક્ષિત આશ્રય આપવા, ભોજન પાણીની સુવિધા પૂરી પાડવા માટે 233 રાહત શિબિરો પણ તૈયાર કરવામાં આવી છે. તો જે રીતે દિત્વાહ વાવાઝોડાની અસર વર્તાઈ રહી છે, અમારા સહયોગી ધ્વનિ આપણી સાથે જોડાયા છે, આપણને જણાવશે કે આ વાવાઝોડાને કારણે ભારતમાં શું અસર થઈ શકે છે. જી ધ્વનિ.
બિલકુલ ઝીલન, શ્રીલંકામાં આ વાવાઝોડાએ તબાહી મચાવી દીધી છે. કેટલાયના મોત થયા છે, કેટલાય લોકો બેઘર થઈ ગયા છે અને હવે આ વાવાઝોડું ભારત તરફ આવી રહ્યું છે. આઈએમડી અનુમાન જાહેર કર્યું છે, એવી જ રીતે ખાનગી હવામાન એજન્સી વિન્ડીનું પણ અનુમાન છે. જો વિન્ડીના ગ્રાફ ઉપર નજર કરીએ તો દક્ષિણ પશ્ચિમ બંગાળની ખાડીમાં બનેલું આ ચક્રવાત ડિટવા હવે તેજ ગતિથી ભારત તરફ આવી રહ્યું છે. હાલની સ્થિતિએ, એટલે અત્યારે આ વાવાઝોડું ભારતના તટીય વિસ્તારોમાં અસર વર્તાવી રહ્યું છે અને આજે રાત સુધીમાં, એટલે કે 29 નવેમ્બર રાત સુધીમાં આ તોફાન તમિલનાડુ સુધી પહોંચી જશે. 30 નવેમ્બર સવાર સુધી જે તટીય વિસ્તારો છે, જેમ કે પુડુચેરી, ચેન્નાઈ, એ તમામ વિસ્તારો, વિજયવાડા, જ્યાં તેની અસર સૌથી વધારે વર્તાશે, કેમ કે આ વિસ્તારોની નજીકથી આ વાવાઝોડું 30 નવેમ્બરે પસાર થશે અને 30 નવેમ્બર રાત સુધીમાં વાવાઝોડું ટકરાશે તટ ઉપર, આંધ્ર તટ પાસે આ વાવાઝોડું ટકરાશે અને 1 ડિસેમ્બરે આ વાવાઝોડું નબળું પડશે, જે ડિપ્રેશનમાં પરિવર્તિત થઈ જશે. તેની અસર ચોક્કસપણે દક્ષિણ ભારતના આ વિસ્તારોમાં વર્તાશે, પણ આ વાવાઝોડું 1 ડિસેમ્બરે નબળું પડશે. આ તમામ વિસ્તારો દક્ષિણ ભારતના જેમાં સૌથી વધારે અસર પડશે, વરસાદ વરસશે, કાચા પાકા મકાનો જેની છત ઉડી શકે છે, વૃક્ષો અને વીજળીના થાંભલા જમીનદોસ્ત થઈ શકે છે, કેટલાય રસ્તાઓ પર જળભરાવ થઈ શકે છે. ખાસ તો જે તટીય વિસ્તારો છે ત્યાં કોસ્ટલ ફ્લડિંગ એટલે કે પૂરનો ખતરો વધી શકે છે. આ કોસ્ટલ વિસ્તારો ભારતના, ત્યાં પૂરનો ખતરો વધી શકે છે. નાના નાના ઘરના લોકો સુરક્ષિત જગ્યા ઉપર સ્થળાંતરિત થાય તેવી પણ અપીલ સરકાર તરફથી કરવામાં આવી છે. સ્થાનિક પ્રશાસન પણ એલર્ટ છે અને વાવાઝોડાની આ સ્થિતિ ઉપર સૌ કોઈની નજર છે. જો ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં આ વાવાઝોડાની કોઈ જ અસર નથી થતી, એટલે ગુજરાતમાં દિટવા વાવાઝોડાની કોઈ જ અસર નથી વર્તાવાની. ગુજરાતમાં અત્યારે વાતાવરણ છે એવું જ થોડા દિવસ રહેશે, ત્યારબાદ ઠંડી વધશે. પણ દક્ષિણ ભારતના જે વિસ્તારો છે ત્યાં આ વાવાઝોડું ઘણી ખાના ખરાબી કરી શકે છે. આઈએમડી તરફથી પણ અનુમાન વ્યક્ત કરવામાં આવ્યું છે. એ જ પ્રકારનું અનુમાન ખાનગી હવામાન એજન્સી વિન્ડી તરફથી પણ વ્યક્ત કરવામાં આવ્યું છે. ઝીલન.